દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને લોકો વેકેશન મનાવવા બહાર ફરવા જતા હોય છે, ત્યારે હાલની કોરોનાની સ્થિતિ જોતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા દિવાળીએ વેકેશન મનાવી પરત ફરનારા શહેરીજનોને આર.ટી.પી.સી.આર. ટેસ્ટ કરાવવા અપીલ કરવામાં આવી છે.
દિવાળીને પગલે ડાયમંડ અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આગામી દિવસોમાં વેકેશન શરૂ થશે. મોટાભાગના પરપ્રાંતિયો પણ પોતાના વતનમાં જશે. સુરતથી યુપી, બિહાર અને રાજસ્થાન વતને જતા શ્રમિકોની સંખ્યા લાખોની હોય છે. તો સુરત મહાનગરપાલિકાએ વતને જઈને પાછા ફરનાર લોકોને આર.ટી.પી.સી.આર. રિપોર્ટ કરાવીને પાછા ફરવા અપીલ કરી છે. ટેસ્ટ ફરજિયાત કરવામાં આવ્યો નથી, પરંતુ રેલવે સ્ટેશન, એરપોર્ટ, ટોલનાકા અને બસ સ્ટેશન ખાતે પાલિકાની ટીમો દ્વારા ફરજિયાત ચેકિંગ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.
ડૉક્ટર પ્રદીપ ઉમરીગર, આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા. આગામી જે દિવાળીના તહેવારો છે એને ધ્યાને રાખીને સુરત કોર્પોરેશન દ્વારા એક નીતિ નક્કી કરવામાં આવી છે અને જાહેર અપીલ કરવામાં આવી છે કે જે લોકો સુરતની બહાર અથવા અન્ય રાજ્યમાં અથવા અન્ય દેશમાં પ્રવાસ અર્થે જશે, એટલે 10થી 15 દિવસ સુધી બહાર જશે, અથવા જે લોકો સુરતની અંદર પ્રવાસ માટે આવશે અન્ય રાજ્યમાંથી કે અન્ય દેશમાંથી, તો સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના જેટલા પણ એન્ટ્રી પોઈન્ટ્સ છે, એટલે કે રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, એરપોર્ટ હોય કે તમામ ટોલ નાકાઓ હોય, એ પલસાણા હોય, કામરેજ હોય, કડોદરા હોય, જહાંગીરપુરા હોય, એ તમામ ટોલ નાકા ઉપર આર.ટી.પી.સી.આર. ટેસ્ટ એ ચેક કરવામાં આવશે કે એમણે 72 અવર્સની અંદર આર.ટી.પી.સી.આર. ટેસ્ટ કરાવેલો છે કે નથી કરાવેલો, અને એ મુજબ તે લોકોને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો નહીં કરાવ્યો હોય તો સુરત કોર્પોરેશન દ્વારા જે તે સ્થળ ઉપર પણ એની વ્યવસ્થા કરવામાં આવશે અને જે તે વ્યક્તિએ જો શંકાસ્પદ હશે તો તેણે પછી પોતાના ઘરે ક્વોરન્ટાઇન થઈને રહેવાનું રહેશે. સેકન્ડ ઇસ્યુ, જે લોકો નજીકના ભવિષ્યમાં પોઝિટિવ આવ્યા હશે તો એમણે આ ટેસ્ટ કરાવવાની અત્યારે જરૂર નથી. જેથી અને થર્ડ ઇસ્યુ કે જે લોકોએ બંને વેક્સિનના ડોઝ લઈ લીધા છે તો તેમના માટે પણ આ ઇસ્યુ નથી, પરંતુ જે લોકોનો સેકન્ડ ડોઝ બાકી હોય તો સુરત મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનર સાહેબ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે જ્યારે પણ તમે બહાર જાઓ તે પહેલાં સુરતની અંદર 160 જેટલા સેન્ટર ઉપર આ રસીકરણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો ત્યાં સેકન્ડ ડોઝ અચૂક પોતાનો મુકાવીને ત્યાર પછી જ તે લોકો સુરતની બહાર ફરવા માટે અથવા કોઈપણ સામાજિક કામ અર્થે જાય એ વધારે હિતાવહ ભર્યું છે અને સાથે સાથે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર એ પણ અચૂક અમલ કરે એવી વિનંતી છે.
જોકે ગુજરાત રાજ્યમાં કોઈપણ સ્તરે જનારા માટે આ નિયમ લાગુ પડશે નહીં, કેમ કે હાલ ગુજરાતમાં કોરોના સ્થિતિ કાબુ હેઠળ છે અને વેક્સિનેશન પણ મહદઅંશે સંપૂર્ણ અંતે સંપૂર્ણ થઈ જવા પામ્યું છે. સુરતમાંથી રત્ન કલાકારો પણ દિવાળી વેકેશનમાં સૌરાષ્ટ્ર જશે. સુરતથી રાજસ્થાન, મહારાષ્ટ્ર વતન જઈ પરત થનાર વર્ગ પણ ખૂબ જ મોટો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.